શ્રાવણ માસ ના દર સોમવારે શિવજીના મંદિરે જઈ ભાવ પૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતી ની પૂજા કરવી વ્રતની પાવન પવિત્ર કથા સાંભળવી કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોગટાબાજી રમે છે રમત જામી છે પણ કોઈ હારતું નથી કોઈ જીતતું નથી એટલામાં તપોદન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો એને જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ ખોટું બોલીશ તો તારું ભ્રમત્વ લાજ છે એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા બીજી વાર પાર્વતીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો હવે શિવજી નો વારો આવ્યો શિવજી એ પાછા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા ત્રણ ત્રણ વાર ખોટું બોલતો ના ક્રોધનો પાર ન રહ્યો એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા તારા અંગે અંગે રક્તપીઠ નો કોઠ ફૂટી નીકળશે શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઠ નીકળવા લાગ્યો પરુ વહેવા લાગ્યું બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યું કે હે બ્રહ્મદેવ ક્યાં જાઉં બોલ્યો કે પાર્વતીજી શ્રાપ આપ્યો છે એના નિવારણ માટે જાવ છો ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ મારી પીડા પણ સાંભળતા જાઓ દૂધ થી મારા આચર ફાટું ફાટુ થાય છે પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી વાછડા લવારા ધાવતા નથી અરેરે મારા એવા તે ક્યાં પાપ હશે તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો ને ત્યાંથી આગળ જતા એક પંચ કલ્યાણી ઘોડો સામે મળ્યો શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે પણ કોઈ મારા પર સવારી કરતું નથી તો મારા કશનું નિવારણ પૂછતા આવજો ને આગળ જતા બ્રાહ્મણ ને થાક લાગ્યો એક આંબા નીચે વિશ્રામ કરવા બેઠો પાકી પાકી આંબો કહેવા લાગ્યો કે હે છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાઓ મારા ફળ કોઈ ખાતું નથી ખાય છે તેમ મૃત્યુ પામે છે તે મારા શ્રાપ નું નિવારણ પૂછતા આવજો ને આગળ જતા બ્રાહ્મણ ને તરસ લાગી એ પાણી પીવા તળાવે ગયો તળાવના કાંઠે મગરને રડતો દીઠો બ્રાહ્મણને જોતા જ મગર બોલ્યો હે ભુદેવ મારી કાયામાં લાય લાગી છે અંગે અંગે કાળી બરતરા થાય છે નથી પાણીમાં રહેવાતું નથી કાંઠે રહેવાતું કૃપા કરીને મારા કશનું નિવારણ પૂછતા આવજો ને ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો ત્યાં એક જીણસ શિવાલય જોયું બ્રાહ્મણ ત્યાં તપ કરવાનો નિર્દય કર્યો જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને એને ચાર ચાર મહિના સુધી તપ કરી અણજળ અને ફળ ફ્રૂળનો ત્યાગ કર્યો ત્યારે શિવજી પ્રગટ થયા વરદાન માંગવા કહ્યું ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો ત્યારે શિવજી બોલ્યા કે સર્વ વ્રતોમાં ઉત્તમ એવું મારું સોળ સોમવારનું વ્રત કરતું એના પ્રભાવે તારા સર્વ દુઃખ ટળશે બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરી મને એ વ્રતની વિધિ જણાવો શિવજીએ વ્રતની વિધિ જણાવી શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂત્રના દોરાની શેર લઈ ચાર ગાંઠ વાળવી પીડા પટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી પછી એક ટાણું કરવું કારતક માસના અજવાડિયામાં વ્રત પૂરું થાય ત્યારે સવાર સવા ચાર શેર ઘઉંનો લોટ સવા શેર ઘી સવા શેર ગોળ લઈ તેના લાડવા કરવા લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને બીજો ભાગ રમતા બાળકને ત્રીજો થશે કરતા બ્રાહ્મણ ગદગદ કાંઠે ગાયો ઘોડો આંબો અને મગરને યાદ કરી એમના કચ્છનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા હે તપોધન આ ગાયનો આગલો ભવ એક સ્ત્રીનો હતો એને ધાવતા બાળકને તરછોડેલા એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી તું એને દોહીને એ દૂધ મારા શિવલિંગ પર ચઢાવજે તેનાથી તેના કષનું નિવારણ થશે પછી શિવે ઘોડાના પાપ વિશે જાણતા જણાવતા કહ્યું એ ઘોડા ગયા ભવે એક ધૂત સેઠ હતો જૂઠી વાણી અને જુઠ્ઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા કંઈકને વ્યાજના દરિયામાં ડુબાવ્યા એ પાપના લીધે એની આવી દશા થઈ છે તું મારું નામ લઈ એના પર સવારી કરજે તેથી સર્વ સુખ થશે ત્યારબાદ એ બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પણ પુણ્ય ન કર્યું એના થશે છેલ્લે ભગવાન શિવ મગરના નું નિવારણ જણાવતા બોલ્યા એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો ચાર વેદ અને શકર શાસ્ત્ર નો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો એ જ્ઞાન આ જન્મે એને રૂવે કાઢી બળતરા કરે છે તો એની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થશે ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો પ્રથમ મગર ના નું નિવારણ કર્યું મગરે એને જ્ઞાન આપ્યું જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે ધનના ચરુ કાઢ્યા તરસ્યા અને પાણી ભૂખ્યા અને દેવોનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થયા આગળ જતા ઘોડો મળ્યો મહાદેવ નું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું પછી ગાય મળી બ્રાહ્મણે એનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું વાત છે નગરના રાજાની એક ની એક કુંવરી કનકણલતા નો સ્વયંભર રચાયો દેશો દેશના રાજાઓ કુંવરી વરવા આવ્યા સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપરૂપના અંબાજ જેવી કુંવરી કંકણલતાને ને વરવાની સૌ રાજાઓની આશા હતી બ્રાહ્મણ પણ સ્વયં સ્વયંવર જોવા આવ્યો એક ખૂણે ઉભો રહ્યો સમય થતા કંકણલતા સૌને સરકાર સજીને આવી એની સાથે એક એક થી એક એવી દાસીઓ હતી આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી સિંહાસનો પર બેરાજેલા રાજકુવરો અને રાજાઓ પાસે થઈને હાથની આગળ ચાલીને ખૂણામાં ઉભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈને એના પર કળશ ઢોર્યો આ જોઈ રાજાનો ત્રાડો પાડવા લાગ્યા કે હે મૂર્ખ હાથણી ભૂલ કરી છે રાજા એ ધામધૂમથી કુરીને તપોધન સાથે પરણાવી હીરા ની પહેરાવણી કરી હાથી ઘોડાના રથ દીધા બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ સોળ સોમવાર રથ નો જ પ્રભાવ છે રૂપાળી કુરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ એને જ મળી એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો બ્રાહ્મણે નિયમ પ્રમાણે વ્રત કર્યું વ્રત પૂર્ણ થઈ ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકણલતા ને ઉજવણાની બધી વિધિ વિગતે સમજાવી રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કઈ ભાવતા હશે એને તો ભાત ભાતના ભોજન બનાવ્યા રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાઈ થયો થયું ગડગડા આવાજે શિવજીની માફી માંગવા લાગ્યો ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું આ બાજુ મહાદેવ રાણી કંકણલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કંકણલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ એણે મારું વ્રત તોડ્યું છે તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણી ભૂખી રીતે લથડિયા ખાતી કનકન લતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂપડામાં રેટિયો કાટતી ડોસી પાસે પાણી માંગ્યું ડોસી ઘણી દયાળુ હતી રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું રાણી રહેવા આશ્રમ માંગ્યો તો ડોસીએ હા પાડી એ તો ડોસી ના ઘરમાં છાણ કરવા લાગી પણ રાણીના પગલા પડતા જ ડોસી નો તૂટી ગયો ડોસીએ તો રાણીને ધક્કા મારીને કાઢી રડતી કકડતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાચણના ઘરે ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે ઘાચણે તો રાણીને રાખી લીધી ત્યાં તો એનો ઘણી ઘણી માંદો પડ્યો ધણી બંધ ઘાણી બંધ થઈ ગઈ બળદનો પગ પગ ભાંગ્યો અને ઘાચાણે તો રાણીને મારી મારીને કાઢી મૂકી પડતી આખરતી રાણીને એક માલણના પગ બાગમાં પેટ રાણીએ આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા માલ માલણે પણ રાણીને કાઢી મૂકી રાણીની આંખે અંધારા આવવા લાગ્યા ગળે કી બાજી ગઈ જીવ નીકળું નીકળું થવા લાગ્યું એ તો પાદરે ગઈ કુવે પાણી સીચતી પાણીયારીને પાણી પીવાની આજીજી કરી એની હાલત જોઈને પાણીયારીને દયા આવી ગઈ પણ જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો તેનો ઘડો ફૂટી ગયો પાણીયારી રાંડ અભાગણી કહીને એને કાઢી મૂકી રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંગ્રે એમ નથી હવે તો જંગલમાં જઈ દેહ પાડવો રાણી તો લથડિયા ખાતી કાટા કાકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ રસ્તામાં અતિ ઋષિનો આશ્રમ આવ્યો એ તો ત્રિકાજ્ઞાની હતા તેમણે રાણીને આશરો આપ્યો સમાડી પછી કહેવા લાગ્યા કે હે બેટી શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે વળી તે તો દેવોના દેવ મહાદેવનો વ્રત ભંગ કર્યો છે જેના પર શિવ રૂઠે એને કોઈ જીવન ન સંકળે આ સાંભળી લોહીના આસુ સારતી રાણી બોલી હે ઋષિ તમે મારા પિતા સમાન છો આ પાપમાંથી મુક્તિ થવાનો કોઈ ઉપાય કરી ને દેખાડો ત્યારે અત્રિ ઋષિએ રાણીને સોળ સોંભવાનું વ્રત કરવા કહ્યું રાણી કણકણ લતાનું હ્રદય પશ્ચાતાપની વ્યાકમ અગ્નિમાં બળીને પૂર્ણ કંચન બની ગયું પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું વ્રત પૂર્ણ થતા શ્રદ્ધા ભાવ પૂર્વક રાતે રાજા તપોધનને મહાદેવી સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી રાણી સોળ સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે માટે તું જા તેને જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આવ વહેલી સવારે રાજા તો રાણીને શોધવા નીકળ્યા પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે રાજા જંગલમાં આવ્યો ઋષિના આશ્રમે રાણીને જોતા જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી ત્યારે અતિ ઋષિએ રાણી કંકણલતાની ની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા ગામના પાદરે જેનો ગડો ફૂટી ગયો હતો એ પાણીયારી મળી કનકણલતાએ અક્ષય પાત્રમાં જળ લઈ ખૂટેલા ગડા પર છાટતા જ ગડો સાજો થઈ ગયો પાણીયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ સોળ સોમવાર ના વ્રતનો મહિમા જણાવ્યું આગળ જતા માલણનો બાગ આવ્યો કનકનલતાના પગલાં પડતા જ કરમાયેલાં ફૂલો મહેકી ઉઠ્યા માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ એને વ્રત કરવાનો સંકલ્પ કર્યો આગળ જતા ખાચરની ડેલી આવી રાણીના પગલા પડતા જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો ખાચીની કાયા કંચન વર્ણી થઈ ગઈ આ ચમત્કાર જોઈ ખાચર તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી

તો બત્રીસ શાક અને તેત્રીસ ભાતના પકવાન થાળ ભરવા લાગ્યા જેમ જેમ નગરજનો સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી મારે તો આજે મહાદેવ નું વ્રત છે કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એક નાળું કરાય વાર્તા સાંભળે કોણ રાજા એ તો સવારે જ જમી લીધું તત્કાલ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો એક કુંભરના ઘેર સાસુ સાસુ હોવાથી જમી ન હતી વળી એ સો વર્ષની ડોસી હતી એટલે ડગલું ચાલી ન શકતી આખે ભાડતી નહીં કાને સાંભળતી નહીં એને જમવા લઈ કોણ જાય પ્રધાને તરત જ સુખપાલ મંગાવી દર અંદર સવા મળી તળવાઈ પાથરી ડોસીને વાસતે ગાજતે મહેલ લાવ્યા માનપાન આપી કનકન લતા એ તો ઘીનો દીવો કર્યો વાર્તા કહેવા લાગી ડોસી હોકારો દેવા લાગી પહેલા હોકારે કાનની બેરસ ગઈ બીજા હોકારે આંખમાં અંજવાડા થયા ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી નસી તો બોલી ઉઠી દીકરી મહાદેવ મારા પર વિજાયા ત્યારે કનકન લતા શિવજીને ધનવત પ્રણામ કરી ગડગડા અવાજે બોલી માં આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા સોર સોમવારનો વ્રતનો પ્રભાવ છે તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવ તમને ફળ દીધું છે ત્યારે દોસીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા દોસી પગે ચાલીને ઘેર ગયા અને ઘેર જઈ સોય દોરો પોરવ્યો તો વહુ આભી થઈ ગઈ એને પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યા અને માસે ઉજવણું કર્યું પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો એનું નામ દેવદત્ત રાખ્યું એ પણ મા બાપ જેવો ધર્મ અને પ્રજા પાલક થયો દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા બેસી ગયા હે તમે અને એવા વ્રત કરનાર વાર્તા વાંચનાર વાર્તા સાંભળનાર સૌને ફરજો બોલો ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય મિત્રો વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ